આજે આપણે આપણા ઘરે બાળકો માટે એકદમ સરસ મજાની, સરળમાં સરળ અને સૌથી હેલ્ધી અને પૌષ્ટિક એવી ચીઝી મગની રેસીપી જોઈએ. આ રેસીપી ખાધા પછી, આ રેસીપી તમે ઘરે બનાવશો પછી તમારા બાળકો ક્યારેય મગ ખાવાની ના નહીં પાડે. બાળકો પણ ખુશ અને મમ્મી પણ ખુશ. ચલો, આપણે સ્પેશિયલ ચીઝી મગ કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે મગને એક વાટકી મગ લેવાના છે અને મગને પાણીમાં પલાળી દેવાના છે. 4થી 5 કલાક સુધી મગને પાણીમાં પલાળી રાખવાના, નિતારી લેવાના છે. અહીંયા તમે પ્રેસ કરો તો જે મગનું ફોતરું હોય એ ઇઝીલી રિમૂવ થાય અને એની બે ફાટ થાય, એવી રીતે આપણે મગને પલાળીશું. હવે અહીંયા આપણો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તો એક કઢાઈ લેવાની છે અને એ કઢાઈમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે નાસ્તાની રેસિપી એડ કરતા જશું. ખરેખર તમને બહુ મજા આવશે. નાના બાળકો તમારા મગ નથી ખાતા તો પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે, માંગી માંગી ખાશે. એવી સરસ મજાની ટેસ્ટી આ મગની રેસીપી છે. આ મગની રેસીપીનો વઘાર આપણે જીરાથી કરીશું. અહીંયા હું તીખું લીલું મરચું એડ નથી કરવાની, કારણ કે કદાચ આ નાસ્તો મારો શિવાંશ હજી જમતા શીખે છે, 2 વર્ષનો, 3 વર્ષનો થયો, તો એ કદાચ ખાય તો એને તીખું લાગે એટલે. તો અહીંયા એક ચમચી ઓનિયન, એટલે તમે કોઈ પણ સબ્જી જ્યારે તમે બનાવતા હોય ઘરે અને એમાંથી માત્ર ને માત્ર એક વાટકી જ આપણા આ મગ છે, એટલે આપણે અંદર એક ચમચી નાની એકદમ ઝીણી ઝીણી સમારેલી ઓનિયન, સાથે સાથે અહીંયા હું તમને એક ચમચી આપણે ચીઝ લીધું છે. મેં ચીઝનો નાસ્તો બનાવ્યો તો એમાંથી ના એક ચમચી ચીઝ રાખી મૂક્યું હતું. હવે અહીંયા આપણે એક ચમચી જેટલા એકદમ ઝીણા ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. ટામેટાં ઉમેરી અને આપણે હલાવી લેવાનું છે, એકદમ ઝીણું ધીમે ધીમે હલાવીશું. તો હવે આપણે બધા મસાલામાં તો આપણે બાળકો માટેનો નાસ્તો છે એટલે વધારે હેવી મસાલા નહીં આવે. ટેસ્ટ અકોર્ડિંગ નમક, ટેસ્ટ અકોર્ડિંગ હળદર, ટેસ્ટ અકોર્ડિંગ લાલ મરચું. મારી પાસે કાશ્મીરી મરચું છે એટલે હું એ રીતે મરચું એડ કરું છું. સાથે સાથે અહીંયા આપણે થોડું અમથો મેગી મસાલો, ગરમ મસાલો એડ કરવાનો છે અને સાથે આપણા મગ એડ કરવાના છે. મગને આપણે હલાવી લેવાના છે. આ જે નાસ્તો છે એ તમારા બાળકોને બહુ ભાવશે, કારણ કે અહીંયા જે આપણે મગનું ચીઝવાળું શાક કરીએ છીએ તો બાળકોનું ચીઝ ફેવરેટ છે. તો અહીંયા આપણે નવા જ વેરિએશન સાથે આ ચીઝવાળા મગની રેસીપી બનાવીએ છીએ, જેના કારણે આપણા બાળકોને વધારે પડતા પોષક તત્વ મળે. કારણ કે આપણે જે પોષક તત્વો એટલા માટે જરૂરી છે બાળકોનો વિકાસ થતો હોય છે. આ મગની અંદર પ્રોટીન, ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે અને આપણા બાળકોને આપણે બધા જ વિટામિન્સ આપવાના છે. મગ કાચા રહેશે તો બાળકોને ગેસ થશે, પચશે નહીં. માટે અહીંયા આપણે થોડું પાણી એડ કરીએ. 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને હવે આપણે લીડ કવર કરી દઈએ. લીડ કવર કરી અને એકદમ મીડિયમ આંચે 3 મિનિટ સુધી ચડવા દઈએ. અહીંયા આપણે ઓછામાં ઓછું 4 મિનિટ સુધી મગને ચડવા દીધા છે. 80% સુધી આપણા અધકચરા મગ ચડે એવી રીતે આપણે આ સબ્જી બનાવવાની છે. પ્રોટીન, ફાઈબર, કેલ્શિયમ અને પ્રોટીન હોવાથી આ નાસ્તો બાળકોની હેલ્થ માટે ખૂબ સરસ મજાનો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, બાળકોને મોર્નિંગ નાસ્તામાં આપી શકો છો અને ઘરે પણ તમે બનાવીને બાળકોને ખવડાવી શકો છો. હવે આપણે આ જે મગ છે એમાં આપણે ચીઝને સ્પ્રેડ કરવાનું છે આવી રીતે. તો ચીઝવાળા જે મગ છે નાના બાળકોને ખૂબ ભાવશે. તો અહીંયા જે બાળકોને મગ નથી ભાવતા એ માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. આ બાળકોનું પ્રિય ચીઝ બાળકોને બહુ વધારે પસંદ હોય છે, એટલા માટે આપણે અહીંયા આવી રીતે મગનું ચીઝવાળું શાક સ્પેશિયલી બનાવ્યું છે. હવે અહીંયા 1 મિનિટ સુધી આપણે ચીઝ એડ કર્યા પછી ઢાંકીને રહેવા દઈએ, જેના કારણે આપણું ચીઝ સારી રીતે સેટ થઈ જાય મગ સાથે. તો ખરેખર ચીઝી મગ તમે તમારા નાના બાળકો માટે ચોક્કસ બનાવો. તો ખરેખર મિત્રો, આપ સૌને આજની આ ચીઝી મગ બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. નાના બાળકો માટે આ રેસીપી બેસ્ટ છે. દરેક નાના બાળકો, એમની મમ્મી આ રેસીપી જુએ અને ચોક્કસ ઘરે ફોલો.